Shankar ચૌધરીને હવે બનાસકાંઠા બેઠક યાદ આવી ગઈ છે અને પોતાનું રાજકારણ ચમકાવવા ભાજપ મહેનત કરવા માટે લાગી ગઈ છે. શંકર ચૌધરીને એટલે જૂની બેઠક વાવ યાદ આવી છે. બનાસકાંઠામાં એક ચૂંટણી પૂરી થઈ અને બીજી ચૂંટણીનો ધમધમાટ છે શરૂ થઈ ગયો છે, કારણ કે સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોરે વાવ બેઠકના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું અને હવે આ સીટ પર ટૂંક જ સમયમાં વિધાનસભાની પેટા ચૂંટણી થશે. ચૂંટણી લડવા કોંગ્રેસના ઘણા નેતાઓ થનગની રહ્યા છે. એક તો બનાસકાંઠાથી લોકસભાની ચૂંટણી જીતવાનો ઉત્સાહ છે અને ગેનીબેન જ્યાંથી બે ટર્મ ધારાસભ્ય રહ્યા છે એ સીટ ગેનીબેનની લહેરમાં જ જીતી જવાય એવી ઈચ્છા પણ છે. વાવની ચૂંટણી ભૂતકાળમાં પણ ખૂબ જ હાઈ પ્રોફાઇલ રહી. 2017માં ગેનીબેન ઠાકોરે ભાજપના કદ્દાવર નેતા શંકર ચૌધરીને અહીંથી જ હરાવ્યા. 2022માં શંકર ચૌધરીએ સીટ બદલી નાખી, ત્યારે એકવાર ફરી ચર્ચા શરૂ થઈ ગઈ છે આ વાવ પેટા ચૂંટણીની. અલગ અલગ નામ છે એ ચર્ચામાં આવી રહ્યા છે અને એમાં પણ સૌથી વધારે ગુલાબસિંહ રાજપૂતનું નામ છે એ કોંગ્રેસમાંથી ચર્ચાઈ રહ્યું છે અને બીજું છે ઠક્કરસિંહ રબારી, એમનું નામ પણ ચર્ચાનો વિષય છે. ત્યારે જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે કે વાવની પેટા ચૂંટણી જ્યારે યોજાઈ છે ત્યારે આ જંગ છે મહત્વનું છે કે બે દિગ્ગજ નેતાઓ વચ્ચે થવાની છે, કારણ કે એક બાજુ હવે શંકર ચૌધરી પણ મહેનત કરી રહ્યા છે અને બીજી બાજુ ગેનીબેન ઠાકોર તો ક્યારથી જ ફિલ્ડ ઉપર લાગી ગયા છે, જનતા વચ્ચે જઈ રહ્યા છે, લોકોને મનાવી રહ્યા છે અને એવામાં આ ચૂંટણી છે એ ભારતીય જનતા પાર્ટી માટે ખાસ જંગ સાબિત થશે, કારણ કે અહીં છે એ શાખ છે ભાજપની એ દાવ પર લાગી છે. એવામાં આ પેટા ચૂંટણી છે ખૂબ જ રસપ્રદ અત્યારે બની ગઈ છે. ગુજરાત વિધાનસભા ભાજપે 2/3 કરતાં વધારે સંખ્યાબળ ધરાવે છે. નિષ્ણાંતોના મતે સ્વસ્થ લોકશાહી માટે મજબૂત વિપક્ષ એક અનિવાર્યતા છે, પરંતુ ગુજરાતમાં ભાજપને સતત મળી રહેલી જીતના કારણે વિપક્ષ વધારે નબળો પડતો જાય છે. વિશ્લેષકો કહે છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કમજોર થશે તો સ્વાભાવિક છે કે વધુને વધુ વિપક્ષના નેતાઓ ભાજપમાં સામેલ થઈ શકે છે અને સરવાળે બંને પાર્ટીને વધુ નુકસાન થશે. ભાજપમાં પણ આંતરિક જૂથવાદ છે, પરંતુ પક્ષ આંતરિક રીતે નિયંત્રણ કરી લે છે, જ્યારે કોંગ્રેસમાં શક્ય નથી. બીજું એક મોટું કારણ એ છે કે કોંગ્રેસ અને ભાજપના સિદ્ધાંત અને વિચારધારામાં હવે બહુ ઝાઝો ફેર રહ્યો નથી. કોંગ્રેસ પણ હિન્દુત્વ અને હિન્દુની વાત કરે છે, જે ઘણા અંશે ભાજપ સાથે મળતી આવે છે. ત્યારે ગુજરાતના રાજકારણ પર તેની અસર શું રહેશે એની પણ આપણે વાત કરી લઈએ તો ગુજરાતની ગત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને 156 સીટ અને કોંગ્રેસને 17 સીટ પર જીત હાંસલ થઈ. જો કે ત્યારબાદ કોંગ્રેસના 4 ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા હતા, એટલે કોંગ્રેસ પાસે માત્ર 13 ધારાસભ્યો છે. તેમાં પણ ગેનીબેન જ્યારે સાંસદ બની ગયા છે તો વાવ બેઠક છે હવે ખાલી થઈ છે અને સંખ્યાબળ છે એ 12 થઈ ગયો છે. જાણકારો કહે છે કે આ બધા કારણે સ્વાભાવિક છે કે તેની અસર ગુજરાતના રાજકારણમાં પડવાની છે. વિપક્ષની સતત ઘટતી જતી તાકાતના કારણે લોકસભા અને રાજ્યસભામાં ગુજરાત તરફથી વિપક્ષની મર્યાદિત હાજરી રહેશે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠા બેઠકથી ચૂંટણીમાં જીત મેળવી છે એટલે ગુજરાતમાંથી લોકસભામાં વિપક્ષનો અવાજ રહેશે. રાજ્યસભામાં શક્તિસિંહ ગોહિલ છે, પરંતુ તેઓ એકમાત્ર સાંસદ છે. શક્તિસિંહની ટર્મ પૂરી થઈ જતા માત્ર ગેનીબેન જ ગુજરાતમાંથી વિપક્ષ તરફથી દિલ્હીમાં રાજ્યનો અવાજ બનશે. ગુજરાતમાં મજબૂત વિપક્ષ એક જરૂરિયાત છે. ગુજરાતમાં વિપક્ષને સત્તા પક્ષની કમજોરીનો ફાયદો ઉઠાવતા આવડતું નથી. એની સાથે સાથે વિશ્લેષકો એવું પણ કહે છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો મહેનત કરે તો તેમના માટે હજી પણ તક છે. મતદારોને જો યોગ્ય વિકલ્પ મળે તો અચૂક સમર્થન કરે છે. બનાસકાંઠામાં ગેનીબેન આ સાબિત કરી બતાવ્યું છે. ભાજપમાં પાવર સ્ટ્રગલ વધશે, જેના કારણે વિપક્ષને તક મળી શકે છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.